નમસ્કાર દોસ્તો, સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલમાં. આજે આપણે તમામ સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે ઉપયોગી થાય એવા વિરુદ્ધાર્થી શબ્દો જોવાના છે. તો શરૂ કરીએ છીએ આજનો આ વિડીયો. તો ઠરેલ, ઠરેલ એટલે ઉસાન છડો, એનો વિરુદ્ધાર્થી શબ્દ છે. લાઘવ, લાઘવ એટલે લંબાણ. યાચક તો દાતા. પાશ્ચાત્ય તો પૌરસ્ય. વિનીત એટલે ઉદ્વત. સાધવ તો ગાફેલ. ખમીર તો નિર્માલ્ય, એનો વિરોધાર્થી શબ્દ છે નિર્માલ્ય. ખુવાર, ખુવારનો વિરોધાર્થી શબ્દ છે આબાદી. ડામેજ, ડામેજનો વિરુદ્ધાર્થી શબ્દ છે સાલસ. ઠાવકું, ઠાવકુનો પણ વિરુદ્ધાર્થી શબ્દ છે ઉદ્વત. નગદ, તો નગદનો વિરુદ્ધાર્થી શબ્દ છે તકલાદી. પાવટ, પાવટનો વિરુદ્ધાર્થી શબ્દ છે રૂડું. અગ્રજા, અગ્રજાનો વિરુદ્ધાર્થી શબ્દ છે અનુજા. અદાવત, તો અદાવતનો વિરુદ્ધાર્થી શબ્દ શું થશે? સુમેળ. આહાર, આહારનો વિરુદ્ધાર્થી શબ્દ છે ઉત્સર્ગ. ઓછપ, ઓછપનો વિરુદ્ધાર્થી શબ્દ છે પુષ્કળતા. કરકસા, તો કરકસાનો વિરુદ્ધાર્થી શબ્દ છે સન્નારી. પાકટ, પાકટનો વિરુદ્ધાર્થી શબ્દ છે કુમળું. અડસટ્ટો, અડસટ્ટોનો વિરુદ્ધાર્થી શબ્દ શું થશે? ચોક્કસ. ક્રમિક, ક્રમિકનો વિરુદ્ધાર્થી શબ્દ થશે વ્યુત્ક્રમ, આડું અવળું. ખુશ્કી, ખુશ્કીનો વિરુદ્ધાર્થી શબ્દ છે તરી. કૌતુક પ્રિય, તો એનો વિરુદ્ધાર્થી શબ્દ શું થશે? સૌષ્ઠવ પ્રિય. સત્યવક્તા, તો વિરુદ્ધાર્થી શબ્દ શું થશે? સત્યવક્તાનો મિથ્યાભાષી. પ્રાણ પોષક, તો પ્રાણ ઘાતક. સ્ત્રીકેસર, તો પુંકેસર. હેવાતન, તો હેવાતનનો વિરુદ્ધાર્થી શબ્દ છે રંડાપો. જાગૃત, જાગૃતનો વિરુદ્ધાર્થી શબ્દ છે ગાફેલ. વિધવા, તો વિધવાનો વિરુદ્ધાર્થી શબ્દ છે સધવા. નાલેશી, નાલેશીનો વિરુદ્ધાર્થી શબ્દ છે પ્રશંસા. મ્લાન અને વિરુદ્ધાર્થી શબ્દ શું થશે? પ્રફુલ્લ. તાણો, તાણોનો વિરુદ્ધાર્થી શબ્દ થશે વાણો. જયંતી, જયંતની વિરુદ્ધાર્થી શબ્દ છે સંવત્સરી. ઉખર, ઉખરનો વિરુદ્ધાર્થી શબ્દ શું થશે? ફળદ્રુપ.
અધ્યયન, અધ્યયનનો વિરુદ્ધાર્થી શબ્દ શું થશે? અનધ્યયન, બરાબર, અનધ્યયન. રિક્ત, રિક્તનો વિરુદ્ધાર્થી શબ્દ શું થશે? સબર. અહીં ધ્યાનમાં એ લેજો કે અહીં આપણને જે દિવસ એટલે રાત એવા સમાન આપણે વિરુદ્ધાર્થી શબ્દો લેવામાં આવ્યા નથી, પરંતુ જે આપણને ના આવડતા હોય એવા જ વિરુદ્ધાર્થી શબ્દો લેવામાં આવ્યા છે. જયેશ એટલે એનો વિરુદ્ધાર્થી શબ્દ થશે કનિષ્ઠ. નિબિડ, નિબિડનો વિરુદ્ધાર્થી શબ્દ છે સરળ. અભિભવ, એનો વિરુદ્ધાર્થી શબ્દ છે વિજય. રુજુતા, રુજુતાનો વિરુદ્ધાર્થી શબ્દ છે વક્રતા. હરાયું, હરાયુનો વિરુદ્ધાર્થી શબ્દ છે બાંધેલું. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી આવનારા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. ત્યાં સુધી આભાર, thank you.